તો આપણે જો પંચામૃતથી સ્નાન કરાવીને ગણપતિ દાદાને બેહારી દીધા છે અહીંયા. રૂપિયા હાટું લાડવો ભાંગતા હતા, નીકળો વગર ભાંગેલા લાડવામાં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે એ વાડીએ અને ગાયું જો અત્યારમાં ઊભી છે સામું જોઈને રોટલી ખાવા માટે. પુણ્યમ, તો આપણે હવે ગાયોને રોટલી દઈ દઈએ અને બાળ મંદિર પાસે આંટો માર્યું. બાળ મંદિર શું કરે છે? હમણાં ટાઈમ જ નથી રહેતો એની પાસે જવાનો. કા જશોદા, હાલો. જો ત્રણેય વાટ જોઈને ઊભ્યું છે કે ક્યારે અહીંથી છૂટ્યું કરે. જમના, હાલ જમના. ગંગા જો, ગંગાને કાંઈ અત્યારમાં વાટ ન હોય, પણ એને બહાર તો નીકળવું જોઈએ કા?
હમ.
તો કાંઈ નહીં, સારું હાલો, આપણે હવે ગાયોને રોટલી આપી દેવી. આમ જો પૂનમને સમજો, અહીંયા લાંબી થાય છે અત્યારમાં.
શક્તિ મારી પાસે આવે.
હાલ પાવર ગયો. અલે તોફાન તોફાન જ કરવાનો, તોફાન જ કર. હાલ શક્તિ.
હમ.
તો જો અત્યારમાં સૂરજ દાદા પણ ઉગતા ઉગી ગયા છે અને અત્યારનું કેટલું શાંત વાતાવરણ હોય, કારણ કે ખિસકોલી ને ચકલિયું બોલે, બધું ચોખ્ખું સંભળાય અને આમ એકદમ મસ્ત નજારો હોય અત્યારનો. અને જાહેર વઢાઈ ગઈ છે બધી બાજુ, એટલે આમ પડા બધા છૂટા થઈ ગયા હોય ને એવું લાગે. ઓલું બધું એમ થતું હતું કે આ પેક છે બધું, પણ હવે તો એમ થાય કે આ કેવું બધું આખું ખુલ્લું થઈ ગયું, ચારે બાજુ બધું દેખાય. અને કારણ કે હવે પડા ખાલી કરવાય પડે. આજે તો જો સકલિયાને બાજરો નાખવાનો છે, તો આપણે સાઈલું ભરી લીધું છે અને અહીંયા નાખી દેવી, એટલે અત્યારમાં સકલિયાનું ઓલા બધા આવી જાય છે કેમ?
હમ. ઓલા તો ઓલા માળો કર્યો અંદર નાટે મસરી.
કેમ છે પાણી છે કુંડામાં?
થોડુંક ઓછું થયું છે, થોડુંક
થોડુંક ઓછું થયું છે.
નાખી દેવાનું.
નાખી દઈશું. હવે આપણે ગાયું દોઈ લેવી, કારણ કે આજે તો પૂળા વાળવાના છે. તો હમણાં દાડિયા પણ આવી જશે.
કેટલા જણા આવશે?
ત્રણ જણા આવવાના છે.
ત્રણ? વધારે નથી કર્યું?
વધારે તો આવે એમ નહોતા, આડાવડા વૈયા ગયા છે.
એવું હતું.
કોઈ ખાતર વાવવા ગયું ને કોઈ દવાખાને ગયું ને, એટલે કાંઈ મેળ નથી આવ્યો, એટલે ત્રણ જણા છે. પણ નહીં વાંધો આવે તોય બે દિવસમાં વળી જાય છે.
હમ.
તો હવે આપણે પહેલાં ગાય દોઈ લેવી ફટાફટ, આવી ગયા. અને જો કૂતરી પણ આવી ગઈ છે, એટલે હું પહેલાં તેને રોટલી નાખી દેવી.
સોર કૂતરી આવી ગઈ છે.
હાલે.
કાલ તો એ ભૂખી નહોતી હો. હમ.
હાલો, હવે આપણે ફટાફટ ગાય દોઈ લેવી. ગાય દોવાઈ ગઈ છે અને આપણે ઓલા પડામાં પૂળા વાળવા જવાનું છે. તો અહીંયા આડો તાર બાંધેલો હોય એ કાઢતા જઈએ, એટલે કારણ કે દાળી આવે એને ખબર ન હોય. આ ઝટકાનો તાર છે, ઓશિતાના પડે જો પગમાં આવ્યો હોય તો. જો આ રીતના આમ આડો હોય, એક અહીંયા છે અને એક આ છે. આ બે તાર છે, પણ આ તો ઊંચો છે એટલે ન વાંધો આવે, પણ આ નીચો છે એટલે પગમાં આવે તો પડે, એટલે આપણે પહેલાં કાઢવો તો પડે. તો તાર કાઢી નાખીએ ને પછી જવા દઈએ પૂળા વાળવા. આપણે આવી ગયા છે હવે પૂળા વાળવા. આમાં પૂળા વાળવાના છે અને રાજુ ગયા છે જો સામે દારે, કારણ કે દારમાં પાણી વહી ગયું હોય ઊંડું અત્યારે, તો એમાં રેતી આવતી હોય એટલે ફિલ્ટર સાફ કરવું પડે. તો એ જો ફિલ્ટર સાફ કરે છે. ફિલ્ટર સાફ કરીને આવે એટલે પૂળા વાળવાને કરી દેવી ચાલુ. બધા પૂળા હજી વાળવાના બાકી છે.
પુવા વાવા મળી.
હા,
કઈ રીતે વાય છે જોવા દે તો. હમ.
વાળવામાં જો આ થોડી થોડી કોળિયું હોય એટલે પૂળો વાળવાનું ભેગું જ કરવું પડે.
હમ. પુવાનું જ કરીએ પણ ભારાનું ન કરતી હો. એટલી બધી કોળી લેવી પડે.
એ નકરા ભાંગી જાય રાડા, તો પછી પૂળો છૂટી જાય ને.
હમ. પુવાને આટે મારતા નહોતા આવડતું કા
હમ.
કે નહીં?
કેવડો પૂળો વળે એ જ નથી ખબર પડતી.
હમ. એને બદલે હાર આવડી ગયું કે નહીં?
હમ.
પહેલી દાણ આપણે ઓલે વાડી મોરે આપણે પૂળા વાળવાનું ચાલુ કર્યું કા પહેલી વખત?
હા, ઓલા ફૂટી ગયા
હમ ગયા વર્ષે કે નહીં?
હમ.
તે કોણે શીખવાડ્યું તને આટી મારતા?
તમે.
અત્યારે હવે તું મને સલાહ મળી દેવા કા કે નહીં?
હમ. એ તો પછી આવડે એટલે સાહેબ જ હોય ને.
હમ.
ન આવડે ત્યાં સુધી જ મૂંઝાઈને રહેવાનું.
હું જઈને શું લેવા દેવાનું?
ન આવડતું હોય એટલે એમ થાય ને કે આપણને આવડતું નથી, આવડતું નથી એમ.
હમ.
આવડે પછી તો ખબર જ છે કે હવે તો આપણને આવડી ગયું છે એટલે.
એટલે ફાવે એવા પૂળા વાળવાના કા? માપસરના વાળવી સારું, કુકાય હટ.
ફૂંકાય જલ્દી અને નીરવામાં સારું પડે.
હમ. સારું, હાલો તો હવે મળવી પૂળા વાળવા એટલે હટ ઓછું થાય કા?
હાલો મિત્રો, જો આજે છે ગણેશ વ્રત, તો આપણે બનાવવાના છે ગણપતિ દાદા માટે સુરમાના લાડવા. તો જો લોટ પણ તેલ કમ્પ્લીટ થઈ ગયું છે અને તેલ પણ મુકાઈ ગયું છે. તો પહેલાં તળી નાખી અને પછી ભાંગી અને લાડવા બનાવશું. તો આપણે જો હવે તળવાનું કરી દીધું છે ચાલુ. મસ્ત તળે છે એટલે ભાંગી નાખી અને પછી બનાવી નાખી લાડવા. તો જો આપણે તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે સાવણી લઈ આવ્યા છે, તો હવે સાળીને ખમણી લઈ આવ્યા. તો જો આપણે મુઠિયા તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને સાવણી પણ લઈ આવ્યા છે એ સુરમો સાવણીની. તો આપણે હવે તેમાં ભાંગી નાખશું પહેલાં અને પછી લાડવા બનાવશું. અંદર જો ઘી નાખવાનું છે ગીર ગાયનું. તો આપણે જો પંચામૃતથી સ્નાન કરાવીને ગણપતિ દાદાને બેહારી દીધા છે. અહીંયા પંચામૃતમાં આપણે દહીં નાખવી ગાયનું, દૂધ નાખવી, ઘી નાખવી, મધ નાખવી અને ખાંડ નાખવી. પાંચ વસ્તુ ભેગી થાય એટલે પંચામૃત કહેવાય. તો તેનાથી સ્નાન કરાવી દીધું અને રીતિ સીધીને પણ બેહારી દીધા છે. તો હવે લાડુ બને એટલે થાળ ધરી દઈએ. જો બધા છે લાડવા હારે દાળ ભાત બનાવીને આપણે બનાવવાનું છે કોબીનું શાક, કારણ કે રાજુને લાડવા હારે કોબીનું શાક વધારે ભાવે. અને ભાખરી પણ બનાવવાની છે, કારણ કે નકરા લાડવા પણ ન હાલે અને ભાખરી કાં રોટલી જોઈ જ તે, એટલે કોબીનું શાક હારે ભાખરી વધારે મજા આવે અને લાડવા પણ વધારે મજા આવે. તો આપણે હવે કોબીનું શાક બનાવી નાખશું અને પછી ભાખરી બનાવશું.
જો આપણે કોબીનું શાક પણ વઘારાઈ ગયું છે અને ભાખરીનો લોટ પણ બંધાઈ ગયો છે. અને દાદાને આજે છે શનિવાર એટલે દાળ ભાત નથી બનાવ્યા, કારણ કે રાજુને તો કોબીનું શાક ને લાડવા હાલે અને ભાખરી પણ હાલે કોબીનું શાક હારે. દાદાને કંઈ જમવાનું નથી એટલે દાળ ભાત કંઈ બનાવ્યા નથી.
હું બનાવવાનું ચાલુ કર્યું
હા, જો લાડવા બને છે.
એમ.
ગણેશ છે ને તો ગણપતિ દાદાને લાડવા ખવડાવવાના હોય ને.
હમ. કી છે?
ઘી છે, એમાં કાજુ છે, દ્રાક્ષ અને ખાંડ, કારણ કે ગોળમાં તો ભાવે નહીં.
હમ.
એટલે મારે તમારા માટે કોબીનું શાક અને ભાખરી બનાવી છે.
એવું છે.
હમ
મજા આવી જવાની.
બધા દાળ ભાત બનાવે લાડુ હોય એટલે, પણ આપણે તો તમારું ફેવરેટ કોબીનું શાક લાડુ હોય એટલે કોબીનું શાક બનાવ્યું છે. આપણે જો સુઈમાં બધું મિક્સ કરી દીધું છે, હવે ઘી નાખવાનું છે બાકી, તો ઘી નાખી દઈએ. કઈ નહીં, સારું. તો જો લાડુ બનાવવાના થઈ ગયા છે ચાલુ, અને આમાં નાખ્યું છે આપણે રૂપિયાનો સિક્કો. તો હવે લાડુ ખબર ન રહે ને, એ થોડી ખબર હોય કયા લાડુ હોય.
પછી તું ખબર ન રાખતી તું ક્યાં
હવે લાડુ બની જાય એટલે ગણપતિ દાદાને થાળ ધરી દઈએ.
થાળ ધરવાનું કરી દીધું ચાલુ.
જો ગણપતિ દાદાને થાળ ધરાઈ ગયો છે અને આપણે હવે બેસી ગયા છે જમવા. તો હાલો બધા હવે લાડવા ખાવા.
ભાખરી લાડવા.
ભાખરી છે, કોબીનું શાક છે, મરચાં છે તળેલા અને જો કેવડાનું અથાણું પણ છે હારે.
હમ.
તો હાલો બધા હવે જમવા.
પેલા તો લાડવો ભાંગી દઈએ એટલે ઓલી બે નો ચીકો છે કે બે હાથમાં આવું હોય તો આવે. શું આપણું ન આવ્યું.
જો નાના છોકરાને થોડા લાડવા વીખવાનું ચાલુ કરી દીધું.
એક જ વિષય હો.
ભલે ને વીસમાં આવ્યો એ વીખી જ નાખ્યો. જોઈ લીધું કે આપણા ભાગના ખાય છે કે બીજાના ભાગનું ખાય છે. રૂપિયા હાટું લાડવો ભાંગતા હતા, નીકળો વગર ભાંગેલા લાડવામાં. તો
તારા નીકળ્યો પેલા જ લાડુ હા.
પેલા જ લાડવામાં
મેં એક ભાંગી નાખ્યો પણ મારામાં તો આવ્યું નહીં.
રૂપિયા હાટું થઈને લાડુ એને પેલા ભાંગી નાખ્યો. મેં તો ખાતી હતી ને તે અડધેથી એવું કઠણ કઠણ આવ્યું, હું આવ્યું કે રૂપિયો આવ્યો. એક જ નાખ્યો તો પેલા જ લાડવામાં આવી ગયો.
તો તારા ભાગનું ખાઈ. હમ
તો એ મારા ભાગનું ખાવ જો.
સારું સારું.
તો આજનો બ્લોગ આ સાથે જ પૂરો કરીએ છીએ અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.